તો હેલો મિત્રો, અમે સવારમાં ઉઠી ગયા છે, બધાને ગુડ મોર્નિંગ. અને હવે જઈ રહ્યા છે આગળ, ચા પાણી કરી લીધા, નાસ્તો વાસ્તો. હું ને વિપુલભાઈ જઈ રહ્યા છે આગળ. શું કેવું? તો ચાલો હવે મળીએ આગળ. જોઈ લ્યો તમે, આ માણસો ઠેઠ સુધી હાલીને જ જવા વાળા છે.
હા, હાલીને જવા વાળા.
હા, અમે તો બાઇક લઈને જઈ. કોણ આવ્યો? તો હવે અમે ભુજથી રહ્યા છે 9 કિલોમીટર સેટા અને અંજારથી 33 કિલોમીટર. અંજાર અમારે વર્તા જવાનું છે. તો હવે અમારે ભુજમાં નીકળતા જ લગભગ કલાક દોઢ કલાક થઈ જશે, કેમ કે બહુ મોટું ભુજ છે એટલા માટે થોડીક વાર લાગશે. કેમ કે થોડુંક ખાવું હોય તો ખાઈ લઈ. શું કેવું વિપા?
બરોબર.
તો અમારા વિપુલભાઈ ફોનમાં વાત કરે. એ થોડાક જવા દેજો, હાલો. તો આલી બાજુ થોડોક રસ્તો સાફ સફાઈ રાખે, કેમ કે હાલવા વાળા માણસો બધા ઓલા રસ્તામાં ચાલીને જાય છે ને બાઈક વાળા આમાં, વાહન વાળા.
જોઈ શકો છો મિત્રો, હાલવા વાળાની હવે તમને જોવા મળશે હાલવા વાળાની જોઈ શકો છો હાલવા વાળાની. એટલે આપણે આગળ તો નતા એટલા બધા માણસ, પણ અહીંયા ફૂલ ટ્રાફિક છે હાલવા વાળા. થોડાની બહુ જાજા માણસ આવ્યા છે હાલી જવા વાળા. જો તમે અહીંયા કેમ્પ છે,
જો કેમ્પ આવે અહીંયા તો અઢળક માણસો છે.
કેમ્પે તો માણસ એટલા હોય કે વાત
આ ભાઈને કઈ થોડાક જવા દેજો અમને.
રસ્તામાં હાલ્યા જાય છે. તમે જોઈ શકો છો સ્પેશિયલ આપણે શું કહેવાય ઓલા
તો જોઈ લ્યો, સરકારે થોડુંક આપણને આવું હમું કરી દીધું છે હાલીને જવા વાળાને.
સારું આ બધા હાલીને ઓલી સાઈડ છે, હાલવાની બાઈક વાળા જોઈ આગળ.
હા, એ હાસુ હાસુ ભાઈ હાસુ.
તો હવે ફાઇનલ
તો હેલો મિત્રો, આ જો તમે સામે જોઈ રહ્યા છો, બ્લોગર આવી ગયા છે.
તો હવે તો જોવા મળી ગયું છે કે અમને આવડે વ્લોગિંગ કરતા. હું કેવું થાય, બરોબર ને નાનજી?
હા, ચાલો મળીએ આગળ, વિડીયો બહુ મોટો થઈ જાય. એટલે મિત્રો, હવે આપણે માધાપર ગામમાં પહોંચી ગયા છે ને હવે આ તો સિટી જેવું લાગે મિત્રો.
હા.
આ સ્કોર્પિયો એવી આપણે ન લેવાય, આપણે થાર જ લેવાય.
ઓહો ઓ માં ગુટુરલો લે.
તો જોઈ શકતા છો કે સિટીમાં કેમ્પ મેકે, પણ આપણે છે એનો મેકતા. આ તો બધી લારીયું છે, નાસ્તા હાઉસ, નાસ્તા હાઉસ.
વાળા મારા કલેજે દાવા મારે લે.
જો તમે ઓલો છોકરો કે મારે વ્લોગમાં આવવું હોય તો વ્લોગમાં આવ્યો છે. તો ચાલો હવે થોડાક અમથા આગળ જઈને, આમ થોડાક અમથા આગળ જઈને મળી.
ઓહો, હાલો આગળ.
આમ જોતો આ ચપ્પલ કેવી રીતના પહેરતો હોય છે. ચાલુ મોટરસાયકલે ચંપલ પડી ગયું, બોલો.
તો ફાઇનલી મિત્રો, મારે ચંપલ પડી ગયું છે.
આમ જો
દેવા નીકળો આવી ગયો. તો આપણે ચંપલ
પાછું લઈ મારે દેવાનું આને.
તમારા ફાઇનલી આપણો કુતુબ મિનાર આવી ગયો.
તો મિત્રો, આ થાંભલો ક્યાંય સેટેથી દેખાતો હોય છે, એમ જ લાગે કે આયો આયો, પણ આવતો જ નથી, બહુ સેટો છે.
શું કહેવાય આને?
જોઈ લ્યો, થાંભલો જેવો હોય ટાવરનો. અને માણસો તો આમ કીડીઓ ઘોડે હાલી જાય, કીડીઓ ઘોડે.
આમાં લાવ્યો હતો હવે પડી જાય ઘરે ચાર્જિંગ કરતો એટલે ન લાગે.
હા,
આ કેમ એમ લાગે?
તો ચાલો મળીએ હવે થોડાક આટલા ગામથી આગળ જઈને. હાલો, તો આ બે અમારા ગામના એ બે ભેગા થઈ ગયા છે.
આપણા ભેગા
જાવ દે આગળ. એ મોના, તો આ અમારા ગામનો મોહનભાઈ એ. ફાઇનલી મિત્રો, અમારા ગામના છે આ બધા. આ હતો હજી તાણી બોલું.
રવાર પાછળ થઈને મોટી ના રેવા દે.
હા, રાજી.
તો મિત્રો, તમે જોઈ શકતા છો અમારા ગામના કેટલીક વાર કેવું મારે તમને. તો મિત્રો, આગળ જઈ રહ્યો છે માતાજીનો રથ, તો તમે જોઈ શકતા હશો કેમ કે હું અહીંયા અવાજ બંધ કરી દઈશ, નકર મારો કોપીરાઇટ આવશે. તો ફાઇનલી મિત્રો, અમને અમારા ગામના સેવા કેમ્પવાળા ભેગા થઈ ગયા હતા. ટેડી બેડી હારે લઈને આવ્યા હતા મારા દીરાના. એ જ કોમેડી કરતા હતા એટલે મારે બધા ફોટો પડાવવા પણ આવતા હતા. જો વિપુલભાઈ હેઠે આમ કરે, મને ફોટો પાડવા દ્યો, મને ફોટો પાડવા દ્યો. ફાઇનલી મિત્રો, અમને અમારા ગામના ભેગા થઈ ગયા છે ટેડી બિયર. એ ટેડી બિયર, અરે વિડીયો ઉતારું તો.
લાગે છે જો ઝઘડો.
તો હેલો મિત્રો, હવે એમને થોડા સંતરા બંતરા આપી દીધા એટલે જો આ વિપુલભાઈ ખોલવા માંડ્યા, ખોલી નાખ્યું એક લઈ નાખી એકાદ હવે મળીએ આગળ. હાલો, તો હવે મિત્રો ફાઇનલી આપણે કેટલા કિલોમીટર છે વિપા?
17-18.
બસ હવે 17-18 કિલોમીટર સેટું રહ્યું છે.
હવે હા, લાગી ગયા યાર, અમે પહોંચી જાવ તો વાંધો નથી આવે.
હવે હા, એટલે હા અમે થાકી ગયા તો આવડાને કેમ થતું છે હાલીને જવા વાળા. ફાઇનલી મિત્રો, આપણે આશાપુરા માતાજીના મંદિરે પહોંચી જશે. ટ્રાફિક ફૂલ છે તો તમને હાલો બતાવો આગળ જઈને. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આશાપુરા માના મંદિરે. તો હવે આપણે આટલામાં સાહેબથી આપણે પ્રસાદી લઈ લઈશું. પ્રસાદી લઈને પછી આગળ વધી મંદિર બાજુ.
લીધું હે. હા, એક નામ છે. કીધું લીધું. હા, ટ્રાય કર્યું.
નાખ દે.
હા, શું ઊભી છે ખાવાની? કેટલા? 30 રૂપિયાની. અને આ 20, 50. હજી 50 કઈક વસ્તુ લેવું જશે.
એ ગોલું નાખ દે. આ રહ્યું એ.
હા, થઈ ગયા 300 પૂરા. રેડી ને?
હવે મિત્રો, આપણે પ્રસાદી લઈ લીધી છે.
રેડી? પેલા હમાય છે?
ના, એમાં નહીં, આમાં ટીંગાળું જ જોઈશે. હાલો, કેટલી લાઈન હવે? તો આપણે અહીંયા ગયા હોત ને તો આપણે 1.5થી 2 કલાકે વારો આવે, એટલા માટે અમે આવી ગયા સામે. જોઈ લો. તો આપણને મિત્રો અંદર ફોટા કે વિડીયો અલાઉડ નહોતું, એટલા માટે આપણે બહાર થઈને જ વિડીયો ઉતારી લીધો છે. અંદર ઉતારવા નહોતા દેતા, એટલા માટે અમે બહાર વિડીયો ઉતારી લીધો છે. તો તમે જોઈ શકતા છો, ટ્રાફિક એટલું હતું કે વાત જ જવા દ્યો, એટલું ટ્રાફિક હતું અહીંયા આજે. શંકર ભગવાન 1 કરોડ વ્યૂ લાવી દો ને.
લઈ લે. હું કરું તમને મારે નથી બનાવ. પાર્વતી ક્યાં?
સરવા ગયા.
હા, બરોબર.
તમારું માથું ભાગે છે. ફાઇનલી મિત્રો, હવે આપણે આશાપુરાથી પાછા વળી ગયા છે. હવે જઈશું માંડવી. આપણે અને માંડવી જઈને આપણે ત્રીજો ભાગ બનાવશું, કેમ કે હવે આપણું એન્ડ આવી ગયું છે. હવે સાહેબ સુઈ જવું છે. મળશું નેક્સ્ટ. હાલો, બાય બાય, જય માતાજી.